યુએસથી જોવા ભાઈએ. ફાઇનલી ગાઈસ, આપણે દવા કરવાની, તમે જોવો છો. કાલ કમેન્ટ આવી કે જોઈ જ કોઈને? શું આવી હતી, જોઈ હતી? મિત્રો, જય શ્રી રામ, જય મેડવા. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો વાગવામાં તો આવી ગયા છે 9-10 વાગવામાં આવી ગયા છે અને આપણે તો છીએ આપણી હોટલે. હા, તો ગાઈસ, આપણે હોટલે છીએ કેમ કે આજ થોડુંક એ બધું લગન ને બગન હતું ગાઈસ. અબિયાલને જાન ને બધું જઈશ. તો ગાઈસ, ડ્રમ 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 થતું હતું અને ઘરાકી બી હતી, બધું હતા એટલે જાને ઘરાકી હતી, એટલે ઘરાકી બરાકી પતી. હવે આપણે સ્ટાર્ટ કર્યો છે વ્લોગ. હા, તો ગાઈસ, એમાં એવું થયું કે આપણે હું દૂધ હે ને ભૂલી ગયો, ખબર? અંદર અંદર દૂધ ભૂલી ગયો રિક્ષા શેટરે અંદર. પપ્પા જતા રહ્યા ઘેર. પપ્પાને ફોન કર્યો, પપ્પા રિક્ષામાં દૂધ પડી. પપ્પા કે એટલે હો ફ્રીજમાં મેલો, તમે આવે એટલે લેતા આવજો. તો ગાઈસ, તમે જોઈ શકો ચા આપણે કમ્પ્લીટ બનાવી દીધી છે અને અત્યારે તો આપણે હોટલે બેઠા છે. પપ્પા આવે પછી આપણે ઘરે જઈશું, પેટનો ખાડો પૂરવા હો. તો ગાઈસ, આપણી હોટલે જેને ના જોયું હોય એને બતાવી દેવી પડે યાર, મારે કહેવાની ફરજ છે. નવા નવા આપણા ફ્રેન્ડો જોડાતા હોય એટલે ગાઈસ મને કહેવાની પડે. તમે તો ગાઈસ આપણી ફેમિલી હોય, પણ નવા નવા ફેમિલી જોડાતી હોય એમને આપણે કહેવું પડે હો. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે જમવા આવી ગયા. તો પેલો એ છે જમવા હું બનાવ્યું ગાઈસ, બટાકા અને વટોણા બનાવ્યા છે. અને ગાઈસ, બહાર બની રહ્યા છે ગાઈસ ગરમા ગરમ રોટલા, તમે જોઈ શકો છો બાજરીના. મમ્મી બનાવે ગરમા ગરમ રોટલા બાજરીના. અને આપણે જમવાનું મમ્મી બનાવે ગરમા ગરમ રોટલા,
બાજરીના રોટલા.
બાજરીના રોટલા ગાઈસ ગરમા ગરમ. તો ગાઈસ, બહાર તો થતા હતા ગરમા ગરમ રોટલા. અને ગાઈસ, આપણે તો ચલો ઘડીક વાર ટીવી જોઈએ અને ફોન બોન ચાર્જિંગમાં મૂકીએ એટલે 12 વાગી જશે, પછી આપણે હોટલે જઈએ. જો ચેનલ પર ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. તમારા ભાઈની ચેનલ છે, સપોર્ટ ફૂલ કરજો ગાઈસ. અને જય શ્રી રામ, જય મેલડીમાં. ચલો ગાઈસ, પહેલાં આપણે જમી લઈએ, જમી લઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે તો જમી લીધું હતું અને ચાર્જિંગની સ્વિચ બંધ કરીએ અને હવે જઈએ છીએ આપણે હોટલને.
ભાઈ, આપણે તો હોટલે જવું, આપણે મળીએ.
હમણાં અંકિતભાઈ આવી ગયા છે ઘરે જમવા અને આપણો મિની બ્લોગ ચાલતો હતો ગાઈસ ટીવી ઉપર.
તમે જોઈ શકો છો તાપ લાગે છે, હું તડકો લે છે. તમે જોઈ શકો આપણે એકદમ
કુડા તારા
અને આપણે હોટલે જવાનું હતું એટલે હું તો ભૂલી ગયો. ચાલો હોટલે જઈએ.
ચલો ગાઈસ, હવે આપણે હોટલે જઈએ. પપ્પા એમને આવવાનું ઘરે ખાવા, પછી જઈએ નહીં અંકા. લે ગાઈસ, કેવડો મોટો ઉંદેરો બોલો. એટલે ઘેરને બા ઉંદેરો જતો જ નહીં યાર. એવડો મોટો ઉંદેરો મારો બેટો.
તો ગાઈસ જાઓ, ઉંદરે ઉંદરે કાતરી કાતરીને ખાઈ જાય, બોલો બધું યાર. આ ઉંદેરા ને પેધો પડી ગયો ને, જબરો પેધો પડી ગયો, બોલો. બધું બગાડ બગાડ કરે બધું, પડીકમ બડીકમ કાતરી ખાઈ જાય. ચેટલો મોટો ઉંદેરો આ તો નહીં, એનો હમણાં મોટો દહીં ઉંદેરો હતો, બોલો. આ બધું કટારો ભર દે, ઘડીક સાફ કરીને છે, પાછું હતું ને એવું કરી નાખી બધું યાર. મમ્મી પપ્પા કે તમારી મમ્મી દવા વાહન કહે દવા જાત આ સ્ટાઇલમાં જોવા મળે નહીં મમ્મી, વાહન કહેતા જ જોવા મળે દરરોજ તમારી મમ્મી.
તાન વાહન ગહવાનો જ હોય ને, તાન શું કરે?
તાન વાહન કહેવાના જાય.
વાહન ગહવા તો આઈએ ઘેર.
તાન સ્પેશિયલ વાહન કહા બોલાવો હું. તો ગાઈઝ, આપણે દવા લેવા જવાનું છે, એમ કે થોડીક ઉધરસ ને એવું આવે તો દવા લઈ આવીએ ને, વધારે થાય પાછો નહીં હમનીમાં.
કાલ લઈ આવ્યો હોય ના હારું.
કાલ મારે મોડું થયું ભાઈ, હું જોયું નહીં એટલા માટે. તો ફાઇનલી ગાઈઝ, દવા તો આપણે લઈ લીધી છે અને દવા લઈ ફટાફટ જઈ રહ્યા છે હોટલે. તો ગાઈઝ, તમને એવું હોય કે બ્લોગ જમ ના બનાવે, તો ગાઈઝ બ્લોગ એટલા માટે ના બનાવ્યો, ગાઈઝ ભીડ બહુ હતી ત્યાં આગળ દવાખાને. અને બીજી વાત, આપણો નંબર ફટાફટ આવી ગયો કે બ્લોગ બનાવી રહ્યો હોય તો આપણો નંબર ના આવે, એટલે ફટાફટ પહેલા ને આપણો નંબર વર્યો અને પછી દવા લઈ લીધી છે અને આપણે જવાનું છે. તો પાછું ગાઈઝ હોટલે તમને ખબર છે ગાઈઝ, પપ્પાના સોરાને પપ્પા હોટલે છે, અહીંથી હોટલે જાય પછી તમને મળી જાય ગાઈઝ. તો ગાઈઝ, એમાં એવું છે કે ગાઈઝ આપણે એવું હતું કે તાવને એવું તો મટી ગયું, પણ ગાઈઝ છે ને આ ઉધરસ અને શરદી નથી મટી, એટલે મને કોઈ દવા લાવી દે પણ ખાલી ખોટું વધારે થાય. તાવ તો મટી ગયો પણ ઉધરસ અને ઉધરસ તો એક જાતની ગાઈઝ મારે દવા લાવવી જ પડે, ઉધરસ ના મટે. ઉધરસ વસ્તુ એવી તમારે મટે જ નહીં જલ્દી. તમે બોટલ લાવે એટલે મને તો સ્પેશિયલ એટલે મટી જાય ને જલ્દી. તો ગાઈઝ, પપ્પા તો ગયા ઘરે અને આપણે તો છીએ હોટલે. કઈ હોટલે હવે થોડુંક કામકાજ કરવાનું હોય તો ફટાફટ કરી દઈએ તો ડાયરેક્ટ પછી ઘરે જવાનું થાય. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે બધું કામકાજ કરી લઈએ પછી તમને મળીએ. જો ગાઈઝ ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. હા ભાઈને ગાઈઝ સપોર્ટ કરો યાર, તમે સપોર્ટ કરતા નથી. તો ભાઈ અમારા એક ભાઈને ગાઈઝ આપણે તો હોટલે આવ્યા, પણ અમારા અંકિત એમ કહે કે બાઇકમાં હવા નહીં, તો કે તું જા, તો તાપ લાગે છે એટલે કે તું જા કે હું આવું હેઠો હેઠો આવું રિક્ષાને લેવા.
ના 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 ના.
ચલો ગાઈઝ, આપણે તો જઈએ ઘરે હોય, તમને ઘરે જઈને ડાયરેક્ટ મળી આવો. તો ફાઇનલી ગાઈઝ આપણે દવા કરવાની, તમે જોઈ શકો. ગરવી અંકિત
મારે સર દવા.
દવા દવા બવા કરીને ભાઈ તમને મળીએ. કાલ કમેન્ટ આવી કે જોઈ જ કોઈને? શું આવી હતી જોઈ હતી?
બરોબર.
રાતે મોડા યુટ્યુબમાં કોઈ બતાવો તો.
આટલું તો હોય છે જ ને રોજ.
હા,
આટલું તો હોય છે જ ને.
એ ખુલતું નહીં, નેટ નહીં પપ્પા તમારું લાગતું.
હા છે.
ચોટી કોપી કરીને મોકલી પપ્પાના. આવી રહી. તો ભાઈ આજે કમેન્ટ જો આવી રહી, આ કમેન્ટ આવી હતી.
લે ચાલ છે.
તમે વાંચી લે ભાઈ, હું કહું. જો પપ્પા, આ રે કમેન્ટ આવી ગઈ. તો બંધ થઈ ગયું, બંધ કેમ થઈ જાય? હંમેશના જેમ અદ્ભુત બ્લોગ યુએસથી જોવા ભાઈ, એક બીજા દેશમાં. તો ફાઇનલ ગાઈઝ, અમે તમારા મમ્મી પપ્પાના ને gujarati ટ્રાન્ઝેક્શન કરીને સંભળાઈએ ગાઈઝ કે કમેન્ટ શું હતી. મમ્મી કીધું યુએસથી કે કયા ગામથી? બહારથી યુએસ.
હંમેશની જેમ અદ્ભુત વ્લોગ. યુએસએથી જોવાથી તમને જલ્દી જ 1000 સબસ્ક્રાઇબર્સ મળશે.
યુએસથી જોઈએ છે એમ તમારે જલ્દી 1000 સબસ્ક્રાઈબ થઈ જાય એવું કીધું એ ભાઈએ. યુએસથી જોઈએ છે, તમારે જલ્દી 1000 સબસ્ક્રાઈબ થઈ જાય.
હમ.
કાલ આવી કમેન્ટ, પેલો વિડીયો હતો એના ઉપર કે દર ફરના જેમ મજબૂત બ્લોગિંગ એવું લખ્યું. તો ગાઈઝ, આવી કમેન્ટો કરતા રહો તો ગાઈઝ, અને તમે આવો સપોર્ટ બનાવી રાખજો ગાઈઝ તમારા ભાઈનો. તો ફાઇનલ ગાઈઝ, એ કમેન્ટ હર્ષભાઈની હતી. તો હા, તો ગાઈઝ તમે આવો આવો સપોર્ટ કરતા રહેજો. અને ફાઇનલ ગાઈઝ, તમે આપણો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે, અમારો બ્લોગ જોઈએ છે. પછી આપણે જઈશું પપ્પા એમને નોકરી મેં કરવાનું, મમ્મી રોટલી વઘારે આ પપ્પા માટે.
વઘાર દઉં.
આ તો ગાઈઝ બ્લોગ થોડો બને કેમ ગાઈઝ આખો દિવસ હોટલે હોટલે હતો અને ગાઈઝ આજ તો થોડું તાવ ને એવું આવ્યું હતું એટલા માટે ગાઈઝ. આજે પૂંગ ના આવે પપ્પા તમને તો.
મને આ ઠંડુ.
હા, હવે જતી રહી મમ્મી, જતી રહી. તો ફાઇનલી ગાઈઝ, આપણે બ્લોગ જોવાતો હતો અને અમાર જીતી તો હોઈ જઈએ ગાઈઝ. ગાઈઝ, મમ્મી શું બનાવો?
ચા ગરમ થાય, રોટલો વઘારવાનો છે.
પપ્પા ઓલે ગાઈઝ નાઇટમાં જોઈ નોકરી એટલા માટે રોટલો વઘારી છે અને મમ્મી ચા ગરમ કરે છે સ્ટીલના જગમાં પડી દે. તો કેટલા વાગ્યાની ગરમ રહો? પૂજા પપ્પાને પૂછે કેટલા વાગ્યા સુધી પપ્પા ચા કેટલા વાગ્યાની ગરમ રહો સ્ટીલના જગમાં ભરવા દે?
સવારનું.
હવાર સુધી. તો ગાઈઝ, સ્ટીલના જગમાં ચા ભરવાની કેટલા વાગ્યા સુધી?
5 વાગે ગરમ લાવે.
ના હોય 5 વાગ્યા સુધી.
લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળીએ નવો બ્લોગ.
પણ બોલા જ કર,
વોચિંગ.
કઈ બોલા જ કર. આ ને આ મસાલા બંધ કરવા પડે નહીં, કારણ કે આપણે એવું લાગે તને મસાલા બંધ કરવા પડે. એમાં મેં બધા બહારના જોઈ શું કહેવા માંગુ તો કેવું આમ આપણી ફેમિલી મોટી થતી જાય, આમ
હા, તે સારું ને.
ફેમિલી આપણી મોટી થતી જાય એમ. તો કે બધા જોતા રહેજો, સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો,
બધા જોતા રહેજો અમારો વિડીયો અને આગળ લાવજો.
અને ગમે તો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો, કે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક સબસ્ક્રાઈબ કરજો.
હા જો ભાઈ, ચલો આપણો બ્લોગ બી જોવાઈ ગયો છે. મારા પપ્પાને મૂકવા જાવ છે નોકરી. અમારી મમ્મી વઘારે છે બાજરીનો રોટલો. રોટલો વઘારીને પપ્પાને હમણાં લઈ પપ્પા ટૂંક ગઈ છે પગે. અમારા અંકિતભાઈ દવા કરવાનું બાકી, મેં તો દવા કરી દીધી. તો કઈ અમે એવું હતું કે ઉધરસ હતી એ લોકો દવા લઈ આવ્યા, નકર તાવને એવું તો કાલ મટી ગયું હતું, દોરો બંધ હતું, પણ ઉધરસ હતી એ લોકો દવા લઈ આવી પડશે. ગાઈસ વધારે થાય તો પછી વધારે થાય એટલા માટે દવા લેવા જવું પડે. ચારના મને 3-4 દાડાના કહેતા હતા બધા કે દવા લઈ આવો, દવા લઈ આવો. હું ગાઈસ મને કંટાળો આવે દવા લેવા જવાનું.
બીજા કોકને લેવી હોય તો તાત્કાલિક ઉપાડવાનું લે.
અરે મને યાર કંટાળો, હું એનું અહીંયા તમારે તમે મોટા હોય તમારે દવા જલ્દી લાવવી પડે નહીં.
તમને કંટાળો ના આવતો હોય દવા લેવા તો?
તો ચલો ગાઈસ, આપણે તો કરીએ બ્લોગનો એન્ડ. તો ગાઈસ 2-3 દિવસ વાળા બ્લોગ ડીમ બીમ આવે એના માટે ગાઈસ સોરી, કે મેં તમારા ભાઈની તબિયત બગડેલી હતી, થોડાક કમ્પ્લીટ થઈ જવા દો, પછી ગાઈસ તમારા ભાઈ એકદમ મસ્તી મસ્તી બ્લોગ લાવશે. તો ગાઈસ હર્ષભાઈ તમારો બી ખૂબ ખૂબ આભાર છે, તમે અમારા બ્લોગ જોવો છો અને આ તો આવી કમેન્ટો પ્યારી પ્યારી કરતા રહેજો. અને 2-3 દિવસ જ્યારે પછી ગાઈસ તમારો ભાઈ એકદમ મસ્તી મસ્તી બ્લોગ લાવશે. અને હા તો ભાઈ તમારા ભાઈને સાથ આપતા રહેજો, ચેનલ પણ તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye.